હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
बहुत ठंडा है गाइस।
આજે બહુ એરિયા. હર હર મહાદેવ. ચલો, બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આજે સ્વાગત છે આપણું તમારું નવા બ્લોગમાં.
दोनों भरोसे वाला है ड्यूटी।
हाँ, दोनों दोनों भरोसे वाले बंदे हैं।
अच्छा बंदा है, भरोसे वाला।
भरोसे वाले तो टेंशन नहीं।
भोसड़ी वाला नहीं।
चलो मिलते हैं।
अगले ब्लॉग।
તો અમારા હંગાત આઈટીઆઈ કરતો હતો, મતલબ અમારા પછીના સવારામાં હતો. તો ભાઈબંધ મળ્યો તો જો નોકરી જાય. ચાલે કેટલા કે છૂટવાનું?
કાલ સવારે.
શું વખત? કાલ સવારે?
કાલ ભાઈ ઘેર.
કાલ આખો દાડો ઘેર. કેટલા કલાક? કેટલા?
8-8 કલાક.
8-8 કલાક તો બે કરીને જોઈશું. એટલે અત્યારે ઇવનિંગથી કાલ મોર્નિંગ, કાલ મોર્નિંગ 8 8 8 કાલ આખો દાડો ઘેર અમદાવાદ. હા, સારું છે. તો મને કર્યા તો પેટ્રોલ મારું.
શું પડે આપણે તો જોઈ મારા સારું હોય છે.
એટલે પણ ઈકને બદલવી હોય તો ખાલી એક વરાની ગેપ આલવી હોય, ખાલી ઈકને એક 6 મહિનાની ગેપ આલવી, પછી પાછો જતો રહે કંપનીમાં. વાત કરો, 6 મહિના સુધી કાઢતા હોય તો બરોબર. ચલો મળે. જો ભૂલે કાઢે.
જય માતાજી મિત્રો, માણસામાં કરણભાઈ મળી ગયા છે અને કરણભાઈની યુટ્યુબ ચેનલ પર છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તો ભૂલતા જ નહીં.
અમારો ભાઈબંધ કાલ નીતિ રંગાતો હતો, કાલે નીતિ રંગાતો હતો, આજે મને મળ્યો.
જય માતાજી. હા, કાલે સંગાત.
આ તો ફરતો ફરતો જ આવે.
કોઈ પણ જો ફરવા જાવ તો આપણે કોન્ટેક્ટ કરી દેજો. દિલીપ ઠાકોર ઓફિશિયલ પર મેસેજ કરી દેવાનો, ખાલી બાઈક બાઈક બધું લઈને આવી જાય.
પેટ્રોલ તમાકુ રહેવાનું.
હા, પેટ્રોલ એ વાત આવી, પેટ્રોલ તમારે.
બરોબર, ચલો મળે.
ઓકે.
હેલો ગાઈસ, તો આજે કેવું જોડે આવ્યા હતા આપણે, અમે જઈએ મમ્મા પાર્ટી હાલવા. આ મમ્મા પાર્ટી કેવું તરફથી પાર્ટી હો ભાઈ, તો મમ્મા જઈએ.
હા, કેવું મને
ચલો. જો બર્થડે બોય, મારો તો બર્થડે એમ પણ કહેતો નહીં ને. અરે બે એકલા એકલા પાર્ટી નું કર. નીતિનસિંહ, જો તમારે લાગે એવું લુગડું એકું નતું, પણ અરે જો એકલા એકલા બર્થડે
એટલે નીતિનસિંહને ખાસ કેવું કે આપણે આજે દુકાનનું કોઈ નક્કી એટલે મને માફ કરજો તમે.
નહીં, બરોબર. તો તમે તમારે ત્યાં સંભાળ લેજો. ચમકો ને માર તો તમારે
મારે જવાનું પાર્ટી લેવા વિજાપુર જવાનું હોટલમાં.
અરે અરે
ફોન કરી શકતો નહીં ને તે.
હેપી બર્થડે.
બોલો
બર્થડે બોય છે ભાઈ અમારા અંગાત, એનો બર્થડે છે, તો કેવલસિંહ ને બે જણા પાર્ટીમાં જવાના.
કેવલસિંહ નહીં ભાઈ, રોનુજી સિંહ.
હા, રોનો જો બહાર નહીં, રોનો એ છે બધા ખાસ.
ગાડી લઈ જવાની છે.
ભાઈ ગાડી લઈને પાર્ટીમાં જવાનું છે, પહોંચી જાય. કાલ કોણ આવ્યું ગાડી લઈને?
કિશન ઠાકોર આવે.
હા.
આ કેટલા વાગે? તો 2 વાગે અને 2 વાગે ચાલુ હતી.
કેમ 2 વાગે ચાલુ રાખી?
અરે 5 વખત બનાવી, 5 વખત.
હા.
5 વખત બનાવી.
કાલે?
હા, બરાબર. તને તો ઉપર ગઈ.
કાલ?
તાન.
કાલ રવિવાર થોડો હતો ને?
નતો તો આવી કશું નતું કાલ.
પૂનમે નથી કાલ. ભાઈ, અમે માર્કેટમાં છીએ એટલું સમજી લેવાનું.
એને ત્યાં ઉપર કાઉન્ટર હતું.
ચલો તાન, આજનું બ્લોગ અમે ટૂંકા જેવો હતો ચમકો ને વચ્ચે બધો લેતો લેતો જ આવ્યો યાર. બ્લોગ ટૂંકો હતો ચમકો. આજે ને નોકરી તો મગજમારી ચાલે યાર, જબ્બર ખતરનાક ઝઘડે ઝઘડા ચાલે નોકરી પર તો. ચલો મળીએ તાન. તો જોઈ લો આપણા એંડા એક નંબર. તો ઘેર આવીને ઊભા ખાધ્યું નહીં ને આ પા ખેતરમાં. મમ્મી ઘેર નથી, કોઈ ઘેર નહીં, બરોબર. મારી મોટી બેન આવી છે, લેબડો પાડ્યો છે, તો આપણે લેબડો લેવા આવ્યા છીએ. અને જુઓ આપણા એંડા એક નંબર, બરોબર. એંડે આવ્યા હતા તો લેબડો બેબડો લઈ ઘેર જઈએ. લેબડો લઈ જવાનો છે બાઇક ઉપર. જુઓ તાણ નહીં બરોબર. ચલો મળીએ હતા. આ ધંધો અમારા હાર્યો. હેલો ગાઈસ, તો લખુમાં ગાડી મૂકવા આવીએ એટલે અરે બહુ મોટી હસ્તી કહેવાય, બરોબર. હું તારું ખોલતા ખોલતા બ્લોગ બનાવવા માંડ્યો. જે બ્લોગ તારું ખોલ્યું અરે લીધા ના પહેલા ગાડી જતી રહી. મોટી ગાડી હતી, ચીરી હતી, ચી હતી એ ગાડી, બોલેરો ગાડી હતી. વિચાર કરો, લખુબા બહુ મોટી હસ્તી હોય યાર, તમે લાગે એવું. હેલો ગાઈસ, તો આજે હતો અમાર ગામમાં જાતર. જો બતાવું તો કરણ, કારો, વિશુ, અર્જુન, વિકો, એ જયલો, આમ પેલો હાર્દિક ચકોરો, બરોબર. અરે બધા પીરસવા ઉભા થઈ ગયા હતા, બોલો. અને ઓના ઘેર જાતા રહ્યા. બીજું કહી દે કો. જો મંદિર, ઘરમાં મંદિર એ જાતા રહે, બરોબર. તો પ્રસાદ બરસાદ લઈ લઈએ, પછી આગળ જોઈએ, દુકાન જવા જઈએ, દુકાન જઈને પછી કોક કરીએ, બરોબર. ચલો મળીએ. જો અમારા ગામનો ડ્રાઈવર પૂછ્યો ભૂખાવર કેટલું બધું લઈને બેહ્યો જોજો. ડારની જગ્યાએ ઓનો રસ આલવાનો હતો.
હા, રસ આલવાનો હતો.
રસ આલવાનો હતો. અલ્યા જો લે,
રસ આલવાનો હતો.
અલ્યા ના હોય, લે ના હોય, બધું હાથું આવું ના હોય ગડા, વેલા વેલા ના હોય. એ કરણ એ બાબુ આવું ના હોય લે, તમારે લાગે. એટલે રસ આલવાનો તો આમ બધા જોજે જોજે. અલે રસ જોજે યાર, મારે રસ માંગે. આ તો ડાચી વાળો.
અંધારા અમે આયા હતા, જુઓ અંધારું છે, જુઓ. અને અંધારા માણસો શું કરું તમે બતાવ ખાલી.
ગયા.
લખા, આ બાજુ આવજે તું ખાલી.
લડે દાગરે પડ્યા વડી અમને ભૂલી રે ગયા.
હા, રાતોમાં તમને લાગે
એકલા પડ્યા તુરા ભામે કુવામાં પડ્યા, કોઈ ખાવા ના બોલાયા.
તમને
આવું
બ્લોક ચાલુ લે,
કેવા
બ્લોક ચાલુ.
કશું નહીં કેવું.
તુરાપાન તો ખાવાય નહીં બોલાવતો, બોલો એકલા એકલા દાલ બાટી ખાઈ ખાઈને આવું છું ને બોલો ખાવાય.
તમને લાગે એવું માર ભાઈ, એ તો બર્થડે એવાનો હતો એટલે તું શાંતિ રાખ, આપણો આવા દે પછી તું જો ખાલી.
સમયની વાત છે કેવલિયા, સમયની આવે ને એટલે બધું થાય, પણ અમે રાહ જોઈશું, જોઈએ.
સમય સમયની વાત. તમને તો આ ગીત ગાય ને એવું મારે કેવું હોય, તમે તો કુવા ઉતારીને દોયડો કાપ્યો તમારો તો.
અરે હું કુવા ઉતારીને દોયરો જ ના ખેંચી લીધો આમ પાછો કાપી નાખ્યો.
કાપી લીધો દોરા શું કહે છે?
શ્વાસ બંધ થઈ ગયો તો, મારો શ્વાસ બંધ થઈ ગયો તો હમણાં.
તા અલે
ખબર?
હું વાત કર,
અલે કેવલાના શ્વાસ બંધ થઈ ગયો તો અને
સાચી વાત હે.
અત્યારે ચાલુ ને ધીમો મેલો હોય
નીતિને કીધું તું મેં હું પાણી પી આવ્યો. સાચી માની શકો આમ
સમજ.
ગભરામાં
એટલે સમય સમય આવે ને એટલે બધું થાય.
સાથે દબાઈ ગઈ હતી બસ.
અનુભવ વ્યક્તિ છે હવે.
આમ કેમેરા કરે ને યાર, ઊંઘું આવે યાર મને.
હાલ તો રોંગો આવે. હું કેવું કે એટલે કુબાનો હું આવે
કેવા જે થાય ને એ આપણા હારા માટે જ થાય, એટલે બહુ જાજુ ટેન્શન નહીં લેવાનું.
મને ખબર.
એવું હોય ગૌતમભાઈ હાજર જ હતા, સીધા ઉપાડીને તો લઈ જ જોત તમે.
ગૌતમભાઈ ની નહીં જરૂર મારે, જેની જરૂર હોય.
તાન જેની જરૂર છે છોકરીની વાત ના કરે, આપણા નસીબો જ નહીં.
નહીં, મારે કશું કેવું નહીં. જો અરે બધા બહુ ડીપમાં ઉતરવા માંડ્યા છે, બરોબર? બ્લોગ આટલા પૂરો કરું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ના ના, પૂરો નહીં કરો, ચોક રાતે ચોક એકાદ ક્લિપ લેવાનું થાય તો યાર, એટલે બંને
ભાઈ.
હું તો અમે જુઓ ને એ.
બરોબર. ચલો મળીએ.